સમગ્ર gujrat રાજ્યમાં છેલ્લા 15 માસની અંદર 4 જેટલા કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામા આપી અને ભાજપનો ખેસ ધારણ કરી લીધેલો છે. ભગવો ધારણ કરતાની સાથે જ તેઓના સૂર બદલાઈ જાય છે. તેવી જ રીતે amreli જિલ્લાની અંદર પણ કોંગ્રેસમાં ભડકાના એંધાણો વર્તાઈ રહેલા છે. નગરપાલિકા અને જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા પણ કેટલાક પ્રશ્નો ઉત્પન્ન કરવામાં આવેલા છે, જેમાં જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા કોંગ્રેસ વિપક્ષના નેતાની રાજીનામાની માંગ કરવામાં આવેલી છે. એક તરફ વિધાનસભાના ધારાસભ્યોને સાચવવાની જવાબદારી નિભાવતા નેતા vipaksh પરેશ ધાનાણીની માઠી દશા બેઠી હોય તેમ 15 મહિનામાં 4 ધારાસભ્યોના રાજીનામા બાદ નેતા vipaksh ધાનાણીના ગઢ અમરેલીમાં સળવળાટ શરૂ થયેલો છે. amreli જિલ્લા પંચાયતની સિંચાઈ સમિતિના ચેરમેન ભરત ગીડા સહિત 3 જિલ્લા પંચાયતના સદસ્યોએ નેતા vipaksh ધાનાણી સાથે savarkundla ના ધારાસભ્ય પ્રતાપ દુધાત સામે મોરચો માંડેલો છે. તો નેતા vipaksh ધાનાણી rajinamu આપતો પત્ર પ્રદેશ કોંગ્રેસમાં લખતા amreli જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચી ગયેલો છે. નેતા vipaksh પરેશ ધાનાણી સામે amreli જિલ્લામાં કોંગ્રેસના સભ્યો દ્વારા અસંતોષ ચરમસીમાએ પહોંચેલો હોય તેમ નેતા vipaksh ધાનાણીના રાજીનામાની માંગ ખુદ કોંગ્રેસના જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન ભરત ગીડા સહિત 3 જિલ્લા પંચાયતના સદસ્યોએ આજે મિટિંગ કરી પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષને પાઠવીને ધાનાણી rajinamu આપે તેવી પત્રમાં માંગ કરતા amreli જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચેલો છે. ધાનાણીની પરિસ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે તેની માફક ધારાસભ્યોના 15 મહિનામાં 4 ધારાસભ્યોએ રાજીનામા પાઠવ્યા છે. ત્યાં amreli જિલ્લા કોંગ્રેસના જિલ્લા પંચાયતના સદસ્યોએ રાજીનામું માંગી નેતા વિપક્ષના ગઢમાં ગાબડું પાડવાના સમીકરણો રચી દીધેલા છે. ત્યારે જિલ્લા પંચાયતની સિંચાઈ સમિતિના ચેરમેન ભરત ગીડાએ હૈયાવરાળ ઠાલવતા નેતા vipaksh અને ધારાસભ્ય દુધાત સામે આંગળી ચીંધી છે.
હું ભરતભાઈ ગીડા, જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન. અમે આજે ત્રણ savarkundla તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો, હું, મારા સાથી સભ્ય લાલભાઈ મોર અને અમારા સાથી સભ્ય રમીલાબેન માલાણી વતી એમના હસબન્ડ શ્રી દીપકભાઈ માલાણી, અમે આજે એકઠા થયા છીએ કે આજે પક્ષ કઈ રીતે ચાલી રહ્યો છે કે કોઈ પ્રાઇવેટ કંપની હોય અને જે રીતે પ્રાઇવેટ કંપનીના એના માલિક જે પોતાની ઈચ્છા પ્રમાણે કાર્ય કરતા હોય એવું કાર્ય આજે કોંગ્રેસ પાર્ટીમાં થઈ રહ્યું હોય એવું અમે લાગે છે. અમે ખૂબ લાંબા સમયથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાણેલા છીએ. હું પોતે 2007થી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાણેલો છું. એક કોંગ્રેસ પાર્ટીના એક કાર્યકર તરીકે ગ્રાઉન્ડ લેવલે અમે જમીની લેવલે કામ કરેલું છે અને જમીની લેવલે જે અમારા જે કાર્યકરો છે, જે લોકો છે, એના તરફથી અમે ફરિયાદો મળે છે કે દરરોજ દરરોજ એ કોંગ્રેસના માણસો, કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓ એ પાર્ટીને છોડી રહ્યા છે. એનું આજે અમને ખૂબ દુઃખ છે. આજે કંઈક ખાનગી કંપની ચલાવી રહ્યા હોય એ રીતે કોંગ્રેસ પાર્ટી એવા લોકોના હાથમાં જતી રહી છે. એના કારણે આજે જે અમે જે પાયાના કાર્યકરો છીએ એમાં આજે અમારે એક ચિંતા છે કે આવું આ પક્ષની અંદર કેમ થઈ રહ્યું છે. એક રાજકીય વ્યક્તિ તરીકે અમારી પણ એક જવાબદારી બને કે જે પક્ષમાં છીએ એ પક્ષનું ભવિષ્ય ખૂબ ઉજળું બને અને એ સારી પ્રગતિ કરે એ અમારી એક લાગણી હોય, પણ આજે એક પક્ષના કાર્યકર તરીકે ખૂબ અમને ચિંતા છે કે અમે જે પક્ષમાં છીએ એમાં જે પ્રમાણે ચાલવું જોઈએ એ પ્રમાણે ચાલતું નથી. એટલા માટે ખાસ કરીને amreli જિલ્લાની વાત કરીએ તો કે જ્યારથી અમે ખૂબ મહેનત કરી અને અહીંયા જિલ્લા પંચાયત જીતીને આવ્યા અને ત્યાર પછી પાંચે પાંચ ધારાસભ્યો જીતાડ્યા, પણ છતાં આજે હાલત એ છે કે આજે અમારો નાનામાં નાનો કાર્યકર છે એને નાના નાના કામ માટે ભટકવું પડે. આ પરિસ્થિતિ છે. આ જિલ્લાના નેતાઓ ક્યાં આટા મારે છે અને શું કરી રહ્યા છે, શું એ કરવા માગે છે એની કોઈ જાણકારી અમને આપતા નથી, મળતી નથી. કોંગ્રેસ પાર્ટીનું સંગઠન જિલ્લાની અંદર કોઈ જગ્યાએ હોય એવું અમને લાગતું નથી. આના માટે સૌથી મોટો હોદ્દો લઈને બેઠા છે એવા અમારા amreli જિલ્લાના વિરોધ પક્ષના નેતા કે જે amreli જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા હોય, જે gujrat લેવલે amreli જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા હોય ને એ જિલ્લાના પાયાના કાર્યકરો નારાજ હોય, પાયાના કાર્યકરોને નાના નાના કામ માટે ભટકવું પડતું હોય એ પરિસ્થિતિ હોય. એટલે અમે એવું સમજીએ છીએ કે આખા ગુજરાતમાંથી મહત્વના હોદ્દેદારો, સિનિયર ધારાસભ્યો જ્યારે rajinamu આપી રહ્યા હોય ત્યારે એ સંપૂર્ણ જવાબદારી અહીંના વિરોધ પક્ષના નેતાની બને છે. તાત્કાલિક ધોરણે ભલે અમારા જિલ્લાના હોય, અમારા નેતાઓ હોય, પણ આ પક્ષને બચાવવા માટે આ પક્ષની અમે આજે એટલા માટે અમને ચિંતા થાય છે, ભલે અમારા નેતા હોય પણ એમણે એમના પદ પરથી rajinamu આપી અને સારા વ્યક્તિને આ પદ સોંપવામાં આવે તો જે કોંગ્રેસ પાર્ટીનું સંકલન છે, જે સંગઠન છે એ જળવાઈ રહે. પાર્ટીનું સંગઠન આજે નાશપ્રાય છે. અહીંયા સંગઠનમાં ના નામે કોઈ માણસો કામ જ નથી કરી રહ્યા, ફક્ત ને ફક્ત ચૂંટાયેલી પાંખ અહીંયા કામ કરી રહી છે. અહીંયા સંગઠનના નામે જીરો છે. માત્ર ને માત્ર એક જિલ્લા કોંગ્રેસમાં પ્રમુખ છે અને એક તાલુકા કોંગ્રેસમાં પ્રમુખ છે. બાકી સંગઠનની જે જિલ્લા કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસનું જે સંગઠન હોવું જોઈએ, એમની જે ટીમ હોવી જોઈએ એ ટીમ બિલકુલ કાર્યરત નથી. ફક્ત ને ફક્ત ચૂંટાણેલા સભ્યો અને ધારાસભ્યોથી જ કામ ચલાવે છે. ચૂંટાણેલા સભ્યોથી એ પક્ષ ચાલી શકે નહીં. એટલે સંપૂર્ણપણે અહીંના વિરોધ પક્ષના નેતા ભલે અમરેલીના હોય પણ એ નિષ્ફળ રહ્યા છે. અને આજે amreli જિલ્લાના જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અમે ચોક્કસ એમનું અમે rajinamu માગીએ છીએ કે એમને તાત્કાલિક ધોરણે rajinamu આપી અને આ પક્ષના હિત માટે કંઈક કાર્ય કરવું પડે. અને અમે માનનીય રાહુલજીને પણ અહીંથી એવી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે કોઈ અનુભવી માણસને જે બધા સાથે સંકલન સાધી શકે, સંગઠન વ્યવસ્થિત ચલાવી શકે એવા માણસોના હાથમાં આ કોંગ્રેસ પાર્ટીની જે દોરી સંચાર છે એમને સોંપવામાં આવે અને તાત્કાલિક ધોરણે તેમને હટાવવામાં આવે એવી અમારી આજે આ તબક્કે અમે ત્રણેય જિલ્લા પંચાયતના સભ્યો ખાસ માંગણી કરીએ છીએ.
તમે છોડીને જવાના છો?
પરિસ્થિતિ અત્યારે ખૂબ કઠિન છે. અમે કેટલાય ટાઈમથી છેલ્લા દોઢક વર્ષથી આના માટે પીડાઈ રહ્યા છીએ. અમારા નાના મોટા કામ માટે અમારે જે સહકાર જોઈએ છે એ સહકાર અમને મળી નથી રહ્યો. અમને જે આ ઉપલી નેતાઓનું બેકઅપ મળવું જોઈએ એ બેકઅપ અમને બિલકુલ મળી નથી રહ્યું. અમે અમારા જોરે કામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે લોકોના કામે અમે ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા છીએ, નાના નાના માણસોના કામ કરવા માટે પ્રયત્નો કરીએ છીએ, પણ અમારે જે પ્રકારના કામો કરવા છે એમાં અમે સફળ નથી થઈ રહ્યા. એટલે આવનાર સમયમાં અમારે આના માટે અમે ચોક્કસ વિચારીશું.
savarkundla ની 4 બેઠકો જિલ્લા પંચાયત, એમાં 3 તમે છો અત્યારે મૂળ કોંગ્રેસની સામે અત્યારે આવ્યા છો, શું કહેવા માંગશો? ધારાસભ્ય દુધાત છે, લોકસભાના દાવેદાર પણ મનાય છે, કેવી અસર થશે?
100% અસર પડે, કેમ કે અહીંયા જે જિલ્લા પંચાયતના સભ્યો છે એ લાંબા ટાઈમથી કોંગ્રેસ સાથે જોડાણેલા છે અને અમે સંગઠનમાં કામ કરીને આવ્યા છીએ, લોકો વચ્ચે કામ કરીને આવ્યો. હું વારંવાર કહું છું કે we are grass rooter, અમે ગ્રાસ રૂટમાં કામ કરીને આવ્યા છીએ, જમીનમાં અમે કામ કરીને અહીંયા પહોંચ્યા છીએ અને અમારી જે કંઈ કામગીરી હતી અને કામગીરીના હિસાબે અમને ટિકિટો આપવામાં આવી અને અમે કોંગ્રેસ પાર્ટીના સિમ્બોલ ઉપર ચોક્કસ જીત્યા છીએ. પાર્ટીની વિચારધારા સામે અમને કોઈ વાંધો નથી, ચોક્કસ પાર્ટીની વિચારધારા સારી છે, પણ આજે કોંગ્રેસ પાર્ટીને ચલાવનારા લોકો છે એની સામે અમને ચોક્કસ વિરોધ છે. એ જ પરિસ્થિતિ જેવી ગુજરાતની છે એવી savarkundlaની પરિસ્થિતિ છે. અહીંની નીતિ રીતિ, અહીંના જે આગેવાન છે, ધારાસભ્ય છે, એમની નીતિ રીતિ સામે પણ અમને વાંધો છે કે અહીંયા જે કામ થવું જોઈએ savarkundlaમાં અને અમારી જે ઈચ્છા પ્રમાણે અમે અહીંયા જીતાડ્યા એના માટે મહેનત કરી એ પ્રમાણેનું કામ અહીંયા ચોક્કસ થઈ નથી રહ્યું.
savarkundla તાલુકાની જિલ્લા પંચાયત બેઠકમાંથી 3 બેઠકના જિલ્લા પંચાયતના સદસ્ય નેતા vipaksh ધાનાણીની કાર્યશૈલીથી ભારે નારાજ છે, તો સ્થાનિક ધારાસભ્ય પ્રતાપ દુધાત સામે નારાજગી વધતા કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયેલો છે. જાણે પ્રાઇવેટ કંપનીની જેમ amreli જિલ્લાની કોંગ્રેસ કરી રહ્યા છે, જાણે કોંગ્રેસ ખાનગી કંપનીના હાથમાં આવી હોય તેવા વ્યક્તિઓના હાથમાં હોવાનો વસવસો સિંચાઈ સમિતિના ચેરમેને વ્યક્ત કર્યો છે. કોંગ્રેસ પક્ષને બચાવવા નેતા vipaksh dhanani rajinamu આપે અને તો જ કોંગ્રેસ બચશે, ત્યારે કોંગ્રેસના જિલ્લા પંચાયતના sadasyo નવા જૂની કરે તેવા એંધાણો સિંચાઈ સમિતિના ચેરમેને આપેલા છે. કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સારી છે, પણ કોંગ્રેસ સંભાળતા ધારાસભ્યની કામગીરી સારી નથી. ત્યારે વીજપડી બેઠકના સદસ્ય લાલભાઈ મોરે પણ કોંગ્રેસ સામે બગાવતના સૂર કાઢેલા છે.
આજે અમે 2010થી કોંગ્રેસમાં કાર્યરત છીએ, ત્યારે આટલી બધી કોંગ્રેસ નિષ્ફળ હતી અને એને સબળ બનાવી. તો આજે કોંગ્રેસ પાર્ટી સબળ છે, જિલ્લા પંચાયતના સભ્યો બધા જીત્યા છે, જિલ્લા પંચાયત પણ કોંગ્રેસની બની છે અને પાંચે પાંચ જિલ્લા પંચાયતના ધારાસભ્ય પણ કોંગ્રેસના બન્યા છે. તો આજે કોંગ્રેસમાંથી rajinamu જે ધારાસભ્યો દઈ રહ્યા છે, તો એના માટે હું જવાબદાર વ્યક્તિ કે જે વિરોધ પક્ષના neta પરેશભાઈ ધાનાણી, તેઓના હાજરીમાં જો ગુજરાતના તમામ ધારાસભ્યો રાજીનામું દે અને જો ભાજપમાં જતા રહેતા હોય તો વિરોધ પક્ષના નેતાને એ પદેથી રાજીનામું દેવું જોઈએ એવું અમારું માનવું છે.
જે રીતે કોંગી ધારાસભ્યોના રાજીનામા પડી રહ્યા છે તે જોતા નેતા વિપક્ષ ધાનાણીએ રાજીનામું આપી દેવું જોઈએ. ત્યારે 3 મહિના પહેલા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય સામે ધરણા કરી નેતા વિપક્ષ ધાનાણી સામે મોરચો માંડનાર સહકારી નેતા દીપક માલાણીએ રાષ્ટ્રીય કોંગ્રેસ કાર્યાલય દિલ્હી ખાતે નેતા વિપક્ષ ધાનાણીથી નારાજ થઈને ધરણા કરવાની અનુમતિ આપવાનો પત્ર દિલ્હી ખાતે લખતા અમરેલીનું રાજકારણ દિલ્હી સુધી ગરમાવાની શક્યતા રહેલી છે.
કોંગ્રેસ પક્ષમાં અને ખાસ કરીને amreli જિલ્લામાં પક્ષનું જે રીતે સંચાલન થઈ રહ્યું છે, કાર્યકરોમાં નારાજગી છે, પક્ષ માટે ચિંતા છે, એ બધું હાઇલાઇટ કરવા માટે 3/11/18ના રોજ amreli જિલ્લાના મહત્વના પક્ષને વેડેડ કાર્યકરોના ધરણા કર્યા હતા. એ પછી પણ કોઈ એનું પરિણામ કે નોંધ લેવાની હોય એવું કંઈ માલુમ નથી પડ્યું. તો કાર્યકરોની જે તે વખતે જ માગણી હતી ત્યાં જ કે આનું પરિણામ ન આવે તો હવે આપણે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ જે દિલ્હીમાં છે 24 અકબર રોડ ઉપર, ત્યાં ધરણા કરી અને કોંગ્રેસ પાર્ટીની સર્વોચ્ચ એવી હાઈકમાન્ડ સુધી આ વાત આપણે પહોંચાડવી અને એ મુજબ એ માગણી અનુસંધાને, લાગણી અનુસંધાને અમે પ્રમુખશ્રી જ્યારે ગુજરાતમાં આવે છે સીડબ્લ્યુસીની મિટિંગમાં ત્યારે માગણી કરવા માટેનું આવેદનપત્ર આપેલ છે કે પરવાનગી આપો અને તારીખ આપો. એ તારીખે અમારે ધરણા પર બેસી અને આ બધા મુદ્દાઓ છે એ હાઇલાઇટ કરી પક્ષના નોટિસ ઉપર લાવવાના છે.